જીએસએફસીમાં ફરજ બજાવતા કર્મચારીઓના ત્રણ મહિનાથી પગાર બંધ કરી દેવાના આક્ષેપો સાથે કર્મચારીઓ દ્વારા પોતાની વ્યથા ઠાલવી ન્યાયની માંગણી કરી હતી. જીએસએફસીમાં ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ત્રણ મહિનાથી અમારો પગાર બંધ કરી દીધો છે. પહેલાં કોરોના સમયમાં બેઠો પગાર આપતા હતા, અત્યારે ત્રણ મહિનાથી પગાર બંધ કરી દેવાતા કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આજે કર્મચારીઓ દ્વારા નર્મદા ભવન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. કર્મચારીઓએ જણાવ્યું હતું કે પંદર વર્ષથી અમે નોકરી કરતા હતા, અમારે કામ આપો, નોકરી આપો, અમારો પગાર ચાલુ કરો. આવા વલણના કારણે અમે પરેશાન થઈ રહ્યા છે. સામાજિક અગ્રણી હાર્દિક જોશીને કર્મચારીઓની તકલીફ અંગે જાણ થતાં તેઓ પણ કર્મચારીઓની ન્યાયિક માંગણીઓ માટે મદદે આવ્યા હતા તથા ઉગ્ર રોષ પણ ઠાલવ્યો હતો. કર્મચારી ગોહિલ હિતેશભાઈ દ્વારા પણ પગાર બંધ કર્યા સહિતના પ્રશ્નોને લઈને મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
મારું નામ ગોહિલ હિતેશભાઈ છે. ત્રણ મહિનાથી અમારો પગાર બંધ છે. જીએસએફસીમાં અમે નોકરી કરીએ છીએ અને ત્રણ મહિનાથી પગાર બંધ કરી દીધો છે. પહેલા બેઠો પગાર આપતા હતા કોરોના સમયથી, અત્યારે ત્રણ મહિનાથી પગાર બિલકુલ બંધ કરી દીધો. બસ.
કેટલા ટાઈમથી તમે નોકરી કરી રહ્યા છો? શું માંગણી છે?
પંદર વર્ષથી અમે જોબ કરીએ છીએ અને અમારી માંગણી એ છે કે અમારે નોકરી આપો, કામ આપો, ગમે તે રીતના અમારો પગાર ચાલુ કરો. અમારે અમારા બૈરી છોકરા અમે બધા હેરાન થઈએ છીએ. બસ એવું કેવું છે અમારે.
પગાર બંધ પગાર કેમ બંધ કર્યો?
પગાર એટલા કંપનીએ બંધ કર્યો છે. અમારે અમારે સ્ટે ઓર્ડર મૂકેલો છે. કંપનીએ એવું કીધું હતું કે જ્યાં સુધી અમે છે ત્યાં સુધી તમને પગાર પણ આપીશું, નોકરી પણ રાખીશું. અત્યારે અચાનક કંપનીએ પગાર બંધ કરી દીધો, એટલે આ સ્ટે ઓર્ડર અમારો છે જ.
વડોદરાના એક જાગૃત યુવાન તરીકે જ્યારે આ વાત મારા ધ્યાને આવી ત્યારે વડોદરાની તમામ સમિતિ જે અમને ગાઈડ કરે છે બધાને એકત્ર કર્યા. આપ સૌ મીડિયાના કર્મચારીઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે હવે લોકતંત્રના પાયામાં આ એક જ પાયો એવો છે જેના આધારે આ ભારત દેશ ટકી રહ્યો છે. બાકી ત્રણ પાયા તો અત્યારે નેસ્તો નાબૂદ થઈ ગયા છે. એમાંનો એક પાયો એટલે કે આ કોર્ટનો ઓર્ડર. આ કોર્ટના ઓર્ડરની વેલ્યુ શું? મારો મીડિયાથી મીડિયા આપ શ્રી મીડિયાના માધ્યમથી મારો વડોદરાની જનતાને, GUJARAT સરકારને, ભારત સરકારને મારો સીધો પ્રશ્ન છે કે આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો એમ્બલમ જે લાખેલો છે, આ ચાર સિંહનો જે સિમ્બોલ છે, આ કોર્ટના જજનો ઓર્ડર છે, આની વેલ્યુ કેટલી? જો આનું પાલન જ ન કરવાનું હોય તો આવા ફરફરિયા, આને ઓર્ડર નહીં, આને ફરફરિયા કહેવાય. આ સરકારી કર્મચારીઓ જે ઉપર એસી કેબિનમાં બેઠા છે ને એ કોર્ટના ઓર્ડરનું પાલન નથી કરતા, તો એમણે શું કરવા બેસાડ્યા છે? આજે લોકશાહીની અંદર જ્યારે આ ગરીબ મધ્યમ વર્ગના યુવાનો ત્રણ ત્રણ મહિનાથી પગાર વગર જો ઘર ચલાવતા હોય તો વિચાર તો કરો કે એમના ઘરની હાલત શું હશે.
કેવી રીતે ઘર ચલાવશે? કેવી રીતે ચૂલો સળગશે? ચોરી કરશે, લૂંટફાટ કરશે? આ કોઈ ભાઈ, તમે લોકો કોઈ બાંગ્લાદેશથી આવ્યા છો? તમે લોકો કોઈ પાકિસ્તાનથી આવ્યા છો? ભારત દેશના નાગરિકો છે, આ VADODARAના નાગરિકો છે. જો ન્યાય માંગી માંગીને જ્યારે આવી રીતે રસ્તા પર ઉતરવું પડે ને, તો આમણે નહીં, સરકારે શરમ આવી જોઈએ, આ વ્યવસ્થા તંત્રને, એડમિનિસ્ટ્રેશનને શરમ આવી જોઈએ કે આ તમે જે એસી ચેમ્બરના પગાર લો છો ને, એ આમના ટેક્સના પૈસામાંથી આવે છે. સવારમાં દાંતણ મોઢામાં નાખે ને ત્યારથી ટેક્સ શરૂ થઈ જાય છે, કે રાત્રે સુવા પથારીમાં જાય છે ને એ બેડના ગાદલા ઉપર પણ ટેક્સ લાગેલો હોય છે. તો ટેક્સ, ટેક્સ, ટેક્સ. તમે ગાડી લો તો ટેક્સ, પેટ્રોલ ભરો તો ટેક્સ, મુસાફરી કરો તો ટેક્સ, રાજ્યની બોર્ડર કરો ટેક્સ, માથામાં તેલ નાખો ટેક્સ, તમે લોટ લો ટેક્સ, બધી જ જગ્યાએ ટેક્સ. કોઈ જગ્યાએ ટેક્સની બાકી નથી રાખી. તો આ ટેક્સના પૈસા શું તમારા મોજ શોખ માટે રાખ્યા છે? આ લોકોને ન્યાય નહીં અપાવો તો કોણ અપાવશે? તમે લોકો જો તમારે આ જ કરવું હોય ને, તો આ નોકરી ધંધો છોડી દો અને સ્વિટ્ઝરલેન્ડમાં સ્વિસ બેંકમાં તમારા એકાઉન્ટો ખોલાવી દો અને ખુલ્લેઆમ જાહેર કરી દો કે અમે ચોર છીએ. હવે જો હવે જો આ લોકોને ન્યાય નહીં મળે તો હું આજે એક યુવાન ઉતર્યો છું, મારી જોડે એક હજાર યુવાનો જોડાયેલા છે. જ્યાં સુધી અમારે કોઈ સરકાર સાથે કોઈ ઘર્ષણ કરવાનો ઈરાદો નથી, પરંતુ જ્યારે કોર્ટનો ઓર્ડર બી ના તો અમે તો કોર્ટના સામાન્ય, કોર્ટ કરતાં તો અમે બહુ સામાન્ય માણસ છે સાહેબ, તો કોર્ટનો ઓર્ડર સાંભળતા નથી તો અમારું કેવી રીતે સાંભળશે? એટલે અમારે બધા એક થવું પડ્યું છે. હું તમામ કામદારોને વિનંતી કરું છું, મીડિયાને પણ વિનંતી કરું છું કે આમની લડત સાથે છેક સુધી ન્યાય માટે લડત માટે સાથ આપજો એવો મને વિશ્વાસ છે.